મિત્રો, આ ગુજરાતની એકમાત્ર એવી રેસ્ટોરન્ટ છે કે અહીંયા 600 પ્લસ સીટિંગ છે ને તોય તમારો લાઈનમાં વારો આવે. માણસોનો મેળો ભરાય, મેળો જમવા માટે. મારા વાલીડાઓ, આ આપણું રાજકોટ છે. અહીંયા 100 પ્લસ વેરાયટી તમને જમવા મળે, અનલિમિટેડ, 350 પ્લસ જીએસટી. સૂપ થી લઈ ડેઝર્ટ સુધી તમામ વેરાયટી તમને મળી રહે. પેલા તો પાણીપુરી ખવડાવવાની, પાણીપુરી, ચાટમાં એટલી વેરાયટી છે, ધાણી છે, Chinese, Punjabi, South Indian, Gujarati, Mexican, Italian બધુંય મળે. ઢોકળા અને હવે તો પીઝા અહીંયા મળે છે, પ્રીમિયમ ગાર્લિક બ્રેડ, સેન્ડવિચ અને અહીંના જે આ વોલ્વો પીઝા મળે છે ને, આ વોલ્વો પીઝા તમને દુનિયામાં ક્યાંય નહીં મળે. એટલે પીઝા, ગાર્લિક બ્રેડ અને આ વોલ્વો તો ખાવાનું ભૂલતા જ નહીં. ઢોસાય છે, અનલિમિટેડ છાશય પીવડાવે છે. મારા વાલીડાઓ, પહોંચી જજો. તમારે બર્થડે પાર્ટી હોય, કીટી પાર્ટી હોય, ફેમિલી ફંક્શન હોય, હવે ચિંતા નહીં કરવાની. 500 જણા હોય ને લઈને આવતું રહેવાનું. અહીંયા મસ્ત મજાનું જમવા મળે છે. કોઈ પણ ફૂડમાં આજીનોમોટો કે કલરનો બિલકુલ ઉપયોગ કરવામાં નથી આવતો. અને હા, ખાસ તો અહીંયા તમે લાઈવ કિચન જોઈ શકો છો. બધી જ વેરાયટી તમારી નજરની સામે બનાવવામાં આવે છે. અને કોઈ પણ રેસ્ટોરન્ટમાં જાઓ, ડેઝર્ટમાં આઈસ્ક્રીમ એક જ વાર આપે. આ એક જ એવી રેસ્ટોરન્ટ છે કે પ્રીમિયમ કંપનીનો આઈસ્ક્રીમ તમને અનલિમિટેડ જમાડે છે. અને હા, અહીંયા તમે તમારા ફેમિલી સાથે આવો ને તો સેલ્ફી પોઈન્ટ અહીંયા ઘણા બધા છે. મારા વાલીડાઓ, પહોંચી જજો કાલાવાડ રોડ ઉપર રિયલ અર્બન ડેક the restro કાફેમાં. અને ખાસ તો ગુજરાતમાં સૌ પ્રથમવાર 5 વર્ષ પહેલા અનલિમિટેડ મલ્ટીક્યુઝન રેસ્ટોરન્ટ ઓપન કરનાર કોઈ હોય તો એ આ રેસ્ટોરન્ટ છે. પછી અત્યારે તમે કોઈ પણ જગ્યાએ જાઓ, બધે પછી અનલિમિટેડ કોન્સેપ્ટ ચાલુ થયા, પણ સૌ પ્રથમવાર લોન્ચ કરનાર હોય ને તો એ આ રેસ્ટોરન્ટ છે. એટલે મારા વાલીડાઓ, તમારા ફેમિલી મિત્રો સાથે અહીંયા જ પહોંચી જજો. તો મારા વાલીડાઓ, પહોંચી જ જજો.